નમસ્કાર મિત્રો, શું આપ શુદ્ધ ઘાણીના સીંગતેલના નામે નબળી ગુણવત્તાવાળું તેલ તો નથી ખાઈ રહ્યા ને? ઘાણીનું સીંગતેલ ખરીદતા પહેલા આ પાંચ બાબતોનું ખાસ ધ્યાન રાખો. એક, દેશી ઘાણામાં પિલાણ કરવામાં આવે છે ને? બે, ફિલ્ટરમાંથી નીકળતી સાની મિક્સ તો નથી કરતા ને? ત્રણ, G20 મગફળીનો તેલ હોય છે, સારું હોય છે, તેમાં અન્ય વેરાયટીનો પાલો કરીને તો નથી પિલાણ કરતા ને? ચાર, મશીન ઓપરેટ કરવા માટે ઇલેક્ટ્રિક બોઇલરનો ઉપયોગ તો નથી કરતા ને? અને પાંચ, અન્ય પાસેથી પિલાણ કરાવી પોતાની બ્રાન્ડનું સ્ટીકર મારીને ડાયરેક્ટ ટ્રેડિંગ તો નથી કરતા ને? શુદ્ધ સિંગતેલની પસંદગી કરવા માટે મિત્રો, આ પાંચ બાબતોને ખાસ તપાસવી ખૂબ જ જરૂરી છે. લાઈવ અને પાછલા 30 દિવસનું સીસીટીવી ફૂટેજ બતાવતી સૌરાષ્ટ્રની એકમાત્ર બ્રાન્ડ સ્વાદ સુપર સિંગતેલ. સ્વાસ્થ્ય માટે સંકલ્પ, માત્ર કોલ્ડ પ્રેસ તેલનો જ ઉપયોગ.